અને આ સાથે ઇલેક્શન બઝર વાગ્યું છે. મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Gujarat First ઇલેક્શન બઝર અને મોટા સમાચાર આપને જણાવીએ, મનસુખ સાગઠિયાના ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો. રાજકોટ અગ્નિકાંડને લઈને આ મોટા સમાચાર છે. સાગઠિયાની એક બાદ એક મિલકતો હવે સામે આવી રહી છે. એ સાગઠિયા કે જે સિત્તેર થી પંચોતેર હજારનો પગાર ધારક છે, એની એટલી કરોડોની મિલકતો છે ધીરે ધીરે સામે આવી રહી છે. આપને જણાવીએ, રાજકોટના રિંગ રોડ પર જે એના ભાઈના નામે ખરીદી, પોતાના નામે જે આખી એની જમીન કરવામાં આવી હતી, મહાનગરપાલિકાની નોટિસ છતાં ઓફિસ ખોલી નાખવામાં આવી હતી. મહાનગરપાલિકાએ ટીપીઓ સાહેબને નોટિસ આપી હતી છતાં ત્યાં તેમણે ઓફિસ ખોલી દીધી હતી. લાખ રૂપિયાની ઓફિસના દસ્તાવેજ ઓન પેપર અલગ કિંમત છે. રાજકોટમાં પણ મનસુખ સાગઠિયા કરોડોનો આસામી છે. રાજકોટમાં પણ કરોડોની મિલકત ધરાવે છે એમડી સાગઠિયા. એમડી સાગઠિયાના ભ્રષ્ટાચારનો આ વધુ એક પુરાવો Gujarat First પર તમે જોઈ લો. સાગઠિયાની એક બાદ એક મિલકતો સામે આવી રહી છે, જેનો પર્દાફાશ Gujarat First કરી રહ્યું છે. આ એ જ પાપી છે જેના કારણે સત્યાવીસ લોકો અગ્નિકાંડમાં મર્યા છે. રાજકોટના રિંગ રોડ પર જે જગ્યા છે ભાઈના નામે ખરીદી હતી, પોતાના નામે કોઈ મુખ્તિયાર નામું કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાએ નોટિસ આપી હતી છતાં પણ ત્યાં ઓફિસ ખોલી નાખી હતી. એટલે ટીપીઓ સાહેબે આખા રાજકોટને શું પોતાના બાપનું સમજી લીધું હતું? એવી રીતના રાજકોટમાં પોતાની મિલકતો ઊભી કરી રહ્યો છે. નોટિસ છતાં પણ તે ઓફિસ ખોલી રહ્યો છે. જેટલી પરવાનગીઓ એના કરતા વધારે બાંધકામ ટીપીઓ સાહેબ કરી રહ્યા હતા અને આ ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો Gujarat First પર. એમડી સાગઠિયાની એક બાદ એક મિલકત સામે આવી છે. બીજી તરફ એની જે રિમાન્ડ એના મંજૂર થયા છે, રિમાન્ડ દરમિયાન એની પૂછપરછ થઈ રહી છે. એના ભાઈને પણ શોધવાના પ્રયાસ થઈ રહ્યા છે. એના ભાઈનો ફોન તે તેણે બંધ કરી દીધો છે. તે ગાંધીનગરમાં જ્યારે કામ કરી રહ્યો હતો, ગાંધીનગરમાં પણ તે એની ઓફિસે પણ નથી આવી રહ્યો, એનો ફોન પણ બંધ છે. અને આ બીજી તરફ એમડી સાગઠિયાની વધુ એક મિલકતનો પર્દાફાશ. સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ગૌતમ, Gujarat First એમડી સાગઠિયાના ભ્રષ્ટાચારનો વધુ એક પુરાવો મળ્યો છે. શું છે આ પુરાવો, જણાવશો?
જી ચોક્કસ, જે રીતના કહી શકાય કે મનોજ જે મનસુખ સાગઠિયા કે જેઓ ટીપી શાખાના અધિકારી છે તેમની સામે એક બાદ એક તવાઈ બોલાવાય છે ને એક બાદ એક તેની જે ભ્રષ્ટાચાર કરી અને જે પ્રોપર્ટીનું આખું જે રમખાણ તેમના દ્વારા ઉભું કરવામાં આવ્યું છે. રાજકોટ શહેર હોય કે રાજકોટ જિલ્લાના અલગ અલગ વિભાગો હોય, તમામ જગ્યાએથી તેમની જે પ્રોપર્ટીઓ છે તે સામે આવી છે. ત્યારે વધુ એક મિલકત મનસુખ સાગઠિયા છે તેની સામે આવી છે. રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર જે ટ્વિન સ્ટાર નામની જે બિલ્ડિંગ આવેલું છે તેમાં તેના ખુદનું જે એકસો પચાસ ફૂટ રિંગ રોડ પર ઓફિસ સામે આવી છે અને લગભગ તેમાં પણ આ જે ઓફિસ છે તેનો દસ્તાવેજ ચોપન લાખ રૂપિયાનો છે. એટલે કહી શકાય કે કરોડોના આસામી આ સાગઠિયા છે તે હોવાનું વધુ એક પુરાવો સામે આવ્યો છે. જી.
આભાર ગૌતમ સમગ્ર વિગતો બદલ.